સુરતમાં વેડરોડ વિસ્તારમાં જ છન્નું લાખની ચોરીનો મામલો કે જ્યાં ચોકબજાર પોલીસે ચોરી કરનાર બંટી બબલીને ઝડપી પડ્યા છે. બંને પાસેથી સિત્તેર લાખ રૂપિયા પણ કબજે કર્યા, જ્યાં ભોગ બનનાર યુવકને પ્રેમજાળમાં ફસાવી આચર્યું હતું કૌભાંડ. તેના ઘરમાંથી છન્નું લાખ રોકડની કરી હતી ચોરી, કે જ્યાં પ્રેમી સાથે પ્લાન બનાવી પ્રેમિકા તરીકે કર્યો પ્રવેશ, કે જ્યાં મકાનના રૂપિયા આવતા જે રૂપિયા ભરેલો થેલો લઈ પ્રેમિકા ફરાર થઈ ગઈ.
પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા એક બનાવ અનુસંધાને એક બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. આ બનાવમાં હકીકત એ મુજબ છે કે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં એક દિલીપભાઈ ઉકાણી એ એમણે આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમને જેમની સાથે પ્રેમ સંબંધ હતા એવા વ્યક્તિ જયશ્રીબેન, એમણે જયશ્રીબેન ભગત, એમણે એમના પોતાના જે આ દિલીપભાઈએ જે મકાન વેચ્યું હતું એ મકાનના જે પૈસા આવ્યા હતા એ છન્નું લાખ રૂપિયા એણે આ જયશ્રીબેન અને એમના પતિ શુભમ આ બંને ત્યાંથી ચોરી કરીને લઈ ગયા છે. અને ત્યારબાદ પોલીસે આ બાબતે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું. ઇન્વેસ્ટિગેશનમાં પોલીસને બાતમી મળી હતી કે આ બેન પોતાના અગાઉના પતિ એના છો અને પોતાના બાળકો એને મળવા માટે અહીંયા આવનાર છે અને એ અનુસંધાને પોલીસે વોચ ગોઠવી હતી અને એમની ધરપકડ કરી હતી. પોલીસે આ બંને વ્યક્તિઓ પાસેથી ટોટલ અત્યાર સુધી સિત્તેર લાખનો મુદ્દામાલ એટલે રોકડ રકમ રિકવર કરેલ છે. બીજી રકમ ક્યાં છે એના માટેનું અમે ફર્ધર